8 જાન્યુઆરી 1942 ના રોજ પ્રખ્યાત ભૌતિકશાસ્ત્રી સિફટન વિલિયમ હોન્કિંગનો જન્મ ઈંગ્લેન્ડમાં થયો. હોન્કિંગને એકવીસ વર્ષની ઉંમરે એમી એટ્રોફિક લેટર સેલેરોસિસ હોવાનું નિદાન થયું હતું. તેમને સેલેરોસિસ નામની બીમારી થઈ ગઈ હતી જેના કારણે તેમનું શરીર ધીમે ધીમે કામ કરતું બંધ થઈ ગયું હતું. ડોક્ટરે તેમને કહ્યું કે તેઓ હજુ બે વર્ષ જીવવાના છે પરંતુ આવું થયું ન હતું અને તેઓ 76 વર્ષ સુધી જીવ્યા.

કિમ ઉત્તર કોરિયાના સર્વોચ્ચ નેતા છે કિમ બંકડુ કુળમાંથી આવે છે ખાસ વાત એ છે કે ઉત્તર કોરિયાના સર્વોચ્ચ નેતા બનવા માટે બંકડુ કુળમાંથી હોવું જરૂરી છે ઉત્તર કોરિયામાં અત્યાર સુધી ત્રણ સર્વોચ્ચ નેતા રહી ચૂક્યા છે જેઓ આ રાજવંશના હતા કિંગ જોંગ ઉને બે હજાર અગિયારમાં પિતાના અવસાન બાદ ઉત્તર કોરિયામાં સત્તા સંભાળી હતી તેમના દાદા કિમ ઇલ સુંગે ઉત્તર કોરિયામાં સામ્યવાદી રાષ્ટ્રની સ્થાપના કરી હતી ગુરુ કેલુચરણ મહાપાત્રા જન્મ આઠ જાન્યુઆરી ઓગણીસો ના રોજ થયો હતો તે પ્રખ્યાત ભારતીય શાસ્ત્રીય નૃત્યાંગ અને ઓડિસી નૃત્યના ઘડવૈયા હતા જ્યારે ઓડિસી નૃત્ય લુપ્ત થવાના આરે હતું ત્યારે કિલુચરણ મહાપાત્રાએ તેને પુનર્જીવિત કર્યું તેમને આ નૃત્યનો દેશભરમાં પ્રવાસ કરીને પ્રચાર જ નહીં પરંતુ તેમને ઘણા સક્ષમ શિષ્યો પણ તૈયાર કર્યા જેઓ આજે આ નૃત્યના કલાકારો છે ઓગણીસો ભારત સરકાર દ્વારા કલાના ક્ષેત્રમાં પદ્મભૂષણથી ભૂષણ થી નવાજવામાં આવ્યા હતા આ ઉપરાંત તેમને સંગીત નાટક અકાદમી પુસ્તક પદ્મશ્રી કાલિદાસ સન્માન થી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા તેમના સન્માનમાં ગુરુ કેલુચરણ મહાપાત્રા એવોર્ડની સ્થાપના કરવામાં આવી હતી ભારતીય ફિલ્મ નિર્દેશક બિમલ રોયનું નું આઠ જાન્યુઆરી ઓગણીસો ના રોજ મુંબઈમાં અવસાન થયું બિમલ રોય મધુમતી બંદની સુજતા અને દેવદાસ જેવી પ્રખ્યાત ફિલ્મો બનાવી પરંતુ જે ફિલ્મે તેમને દુનિયામાં એક નવી ઓળખ આપી તે હતી ડો બીઘા જમીન ઓગણીસો ચોપનમાં કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં સન્માનિત કરવામાં આવી હતી ઓગણીસો અઠાવન માં તેમની ફિલ્મ મધુમતીએ નવ ફિલ્મ ફેર એવોર્ડ મળ્યા હતા આ રેકોર્ડ સાડત્રીસ વર્ષ સુધી તેમના નામે રહ્યો